હે મા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હવે રોજડો પેલો રાયડો ખાઈ ગયા છે. સારું કે બાજુ આમ સારું કે મને ફોન કરીને બધું સાફ થઈ જાય. એ ઝાટકા મશીનના વાયર તો એકદમ ટાઈટ બોજ્યા શું. હવે ભેગું છે તાપમાન બે કોઈ દેખાતું નહીં આટલામાં તો કોઈ. હા, હેડો ઘેર જઈને ઊંઘાઈ જઈને હવે શું અમે કંટાળો આવે છે, કંટાળે આખો દાડે વાહો થઈ જાય તો શું. હવે રોજડો પેલો રાયડો ખાઈ ગયા છે. સારું કે બાજુ આમ સારું કે મને ફોન કરીને બધું સાફ થઈ જાય. એ ઝાટકા મશીનના વાયર તો એકદમ ટાઈટ બોજ્યા શું. હવે ભેગું છે તાપમાન બે કોઈ દેખાતું નહીં આટલામાં તો કોઈ. હા, હેડો ઘેર જઈને ઊંઘાઈ જઈને હવે શું અમે કંટાળો આવે છે, કંટાળે આખો દાડે વાહો થઈ જાય તો શું.
માસીને જવું પડશે. માસી બી તો આ ઘરે સારું રાખીને રહેવું જ, કે માસી બસ કઈ નહીં જવું ઘરે થઈ. માસી કીધા વગર તો જ્યાં પર માસી સારું રાખી જાશે. અરે માસી જવા છે, માસી ભેળા થઈ.
અલ્યા ઓ એ તો બા તમે
અલ્યા માસી, તમે જે રાતના રખડો તો હોય છે, રાતના વાહો જતા.
અલ્યા હું તો વાહો જો હતો ને. અલ્યા રાયડો રોજડો પડ્યો પર.
રાતના શી ભડકો જ છે હવે, તમે રાતના ઘરે રહેતા નથી.
તો અલ્યા ઘેર ને ફોન આવ્યો તો જવું પડ્યું હતું.
શું ખાધું રોજ શું આવ્યું તે?
એ રાયડો વાયો છે.
રાયડો ચેવો હારો પાછો હવે?
હું હારો પાછો.
તો હવે ચેલી વટાવા આવશે રાયડો?
આ કાળ મોટો ચેથી ભેગો છે આવી રાતનો. રાયડો સારો છે એમ,
ક્યાં મતલબ હારો એમ. માસી હાડો ઘરે જાય તમારા ઘરે.
હેડો તારે ઘેર એટલે ના હેડો.
હાડો
એટલે તમે યાર આવતા નહીં અમે એવું હતું એમ.
ઘરે જઈને આપણે તમે ઘરે રહેતા. માસી ખેતી બી ચેમ છે?
હા હા, તમારે કેવું છે એમ કોણ મને.
મારે બસ પટાટા વાયા હતી,
હા
જીગુભાઈ છે તો અડધી રાતના.
હવે ઘટાવા આવે.
એટલે આ મહેમાન, આ મહેમાન ઘેર લઈ જાઓ એટલે અમારે મહેમાન છે તો માસી તમે ન ઓળખ્યા?
આ કોણ છે? કોણ છે?
બંધાય ડીગુબા, શું કરો છો
કોઈ ના બોલો ફરે.
રાતના રાતના બરોબર?
તમે યાર
એટલે એ શું કરે ઘરે?
એટલે આ તો
માસી માસી
કંટાળો આવે.
રખડી છે બા, રખડી છે દીગુબા.
રખડતા જાય તમે. હા
હેડો હું શાકભાજી લેવા જાઉં છે.
હા,
વાત તો આ હું ક્યાંથી અડધી રાતનું આવી રહ્યું છું અને ખવડાવવું પડશે. ક્યારે ચા નથી પાતો પણ આપણે ખવડાવું જે ખાઈને આવ્યું છે.
ખાઈ નહીં આવ્યું? આ ખાઈ નહીં આવ્યું?
હેડો આપણે, હેડો તમે હેડો, હું શાકભાજી
નહીં ખાઈ આવ્યું.
હલો માસી, મારે માસી ઘરે જવું પડે.
લેવા તમે ઘેર હાથે હું છે.
માસી મારે કેવા વાતી આમ રાતના વાખણ કરી.
હા
એક તો પાછું બોળું છે, ઓફર તો છે નહીં, બોળું છે ને ખોટું આપણે.
બોડું છે એક તમે મારે ઘેર લઈ જાઓ, હું શાકભાજી લઈને આવું. બીજું કોઈ ઘેર છે નહીં. સારું તમે લઈને જાઓ, હું શાકભાજી હું શાકભાજી લેવા જઉં છું.
માસી છે તમે? હા
એ તમારે શાકભાજી લેવા રોટલા કરવા પડે ને તમારે તો પછી.
સારું સારું, જો શાક રોટલા કરવા પડે જો. હા તમે જો શાકભાજી લેવા તો.
હા તો ડીગુબાનું છે ને મારી એ બે જણા તો ડીગુબા બે બે બીજું કોઈ બોલા સાવું રહે ને તમારે એમ સમજો.
હા હા હા
હું શાકભાજી તમે એકલા કંટાળશો એટલે પછી એવું છે.
અમે હાલો મને કંટાળો આવતો હતો એટલે પરોણા મળી ગયા.
હા
હવે
આ પરોણા રાતના ભડકા હતા.
સારું કહેવાય. અરે આ તો ફરજ રાતનું તમે તમે સમજતા નહીં યાર, રાતના ફળે.
બોળું છે એટલે બોળું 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 ના આપણે.
અલે હવે ભૂલી ગયો, આ તો ડીગો ભૂલ થઈ ગયો આપણે. અરે આ તો પણ બોળું છે પણ તો એ ના ના કોઈ લેવા.
માસી હા શું કરો?
શાંતિ એમ કહેતો તમે.
મહેમાન, તમે રાતના આયા, કોઈ ચા તો નહીં પીવો?
હા, ચા તો નહીં પીવે, પણ મારા માસી છે ને ભજ્જે કરવાની કીધી.
હા, ભજીયા કરવા ભજીયા તો નહીં ખવડાવે તો.
જુએ ભજ્જે ખવડાવશે એમ તો સારો છે.
તમે પીવો છો? પીવો છો? લ્યો પીવો છો?
હા,
લ્યો,
કોની
દારૂ પીવો છો?
અલ્યા તાર પીવું તો?
પીવું તું?
હા, તમે પીવો
હા, હું પીવું છું.
તો
સોટો લે, સોટો.
હળદર આપણે પીતા હોય.
હા, પીવું હે?
હા,
પૈસા આવવા પછી બા મકાન તો નહીં.
હડો પૈસા હું આવે પૈસા મગન આ ભલે આ ભર તો પૈસા જ રહ્યા, આ પૈસા રહ્યા.
પૈસા
હાવ હેડો, દસ લાખ રૂપિયા ના આવ્યો
તો ખૂબ થઈ ગયા, એટલે તો આપણે બે પોટલી મારેલી, ઘણી થોડી મારેલી.
પૈસા જ છે ને. હું શું હેડો હાલો આપણે પીવા કરો.
તમારો છોકરો શું ધંધો કરે?
છોકરો દાલ ખેતી કરી દે, ખેતી કરી દે બસ,
હા, બોડું છે પાછું વાપરે. તમારો છોકરો શું ધંધો કરે?
ખેતી કરી દે ખેતી.
ખેતી કરે.
તમારા છોકરો શું કરે? ભટકી દી.
અમારો છોકરો તો નોકરી કરે, ભટકી જ છે.
તમે તમે રાતના ભટકો છો?
ઉપર હું પોટલીનો ફોન કરી નાખું. હેલો,
સારી વાત પોટલી હો, સારું પીવું પડે,
બે લઈને આવજો. જીગુબાને મહેમાન આવ્યા હતા કે કડક કડક લઈને આવજો બે પોટલી.
દારૂ પીવો પડશે.
બોડું છે હારું, કોઈ વાપરતું છે નહીં ખોટું યાર.
હે દારૂ દારૂ
બોડું હોય કડક કડક લઈને આવજો, કડક હો,
એ બોર બોર ના મને અભરાય, બોર બોર ના કરાય.
કડક લઈને આવજો બે. તો ચાલ, આટલે ઉભા રહો, એ હોય જ આવશે.
તમે રાતના પીવો છો?
ઓય પીવે અમે પીતા જ નહીં, પણ કોક દાડો થોડું થોડું લે એમ.
થોડ થોડ થઈ ભજે પીને
આ થોર અમે નહીં ભાજ્યા, આ ભાઈ ગયેલા હતા.
તો
તમારે જેવું બોળું આવે ને ભાગી નાખે.
બોર ના ભાગતું હશે, બોર ભાગે.
એટલે આ બોળું ભાગી નાખે છે.
લ્યો
લાઈ
મહેમાન આવો પધારો,
કડક થી કડક કડક.
કડક લાઈ કડક. આ મહેમાનને દુઃખ કરીને બોળો છે, બોળો બોળો.
મહેમાન આવો પધારો. તમે કીધું મહેમાન આવો પધારો.
આ પૈસા ફોન પે કરજો બા.
આવો કાવો રામ રામ ફંદા કરું.
આવો.
તમે જો હું પૈસા આલવા નથી,
હું ફોન પે કરાવું હો.
હારું.
એ તો બસ નાશું, હું પી નાખશો અમે પૈસા. ખાવા બે કોઈ તુરે બરાબર તમે બાજા તુરે સુધી
એટલે બે એટલે બે
દારૂ કહેવાય
એ દારૂ કહેવાય. નોળો અમારા ગામનું હે ને તોડો.
થોડું
એમ ના તોડાય, ઓમ તોડાય, ઓમ તો ઓમ તો ઓમ તોડાય, ઓમ ઓમ તોડાય.
આમ તોડી ભાલ્યા. હા ભાઈ, ભટકેલા થોડી
પીવું કેવું લાગે? પીવું હારું કડક છે, કડક.
આવતું જ નથી, કોઈ આવતું જ નથી.
વગી તોડો, વગી
અલ્યા આમ ભલ્યા એ ભલે ટેપો વાળી
પીજું. હવે પીજું. એટલે ના પીવાય, ઓમ ઊંચો ઓમ ઓમ કરવા.
તો તમે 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 પીઓ. ઓહો, પી પી સરખી છે તમે તો, અમારે તો આવડતું જ નહીં.
કડક લાગે છે, કડક.
હમ
હજુ
આયુ આય આય આમ કરો આપણે હિસકાવ પોટલી હિસકાવ લ્યા
આઈ આય એમ ફૂટી જાય યાર, હિસકાવાની વસ્તુ નહીં યાર.
યાર લા ફિશકાય
હાય, સડી ગયો, સડી ગયો.
ડબલ ડબલ દારૂ ડબલ ડબલ થઈ ગયો એવું.
તમામ મોડી જમી
એટલે મારે તે મોમ થાય ખાય.
શું થાય?
તમે તમે બે બે દેખો મને.
બે બે એક શું બે ચમચમ દેખાઈ ગયો.
એક છે ને એક હોય છે ને એક હોય છે.
એ કોઈ છે ને કોઈ છે, એટલે આ તો જમી છે.
હવે મને બે દેખો છે.
બરાબર, મને તમે પી લેવા પછી વાત કરું.
મને નાખો બે આવે છે. સારું ફાટી નાખે એવું છે.
એ કડક હતું.
હમ
પીધો લે, પીધો.
હમ તમે તમે પીઓ લ્યો.
બગાડવાની વસ્તુ નહીં, પીધો. એ પીધો યાર તમે. માર મું આખી પોટલી ના પીધી.
હમ
લેડો હવે આપણે
મહેમાન આપણે થોડા બે.
એટલે એટલે જીગુભા શાકભાજી લઈને વાર્તા થઈ જાય છે.
એ તો આ ફોક આવતું ભટકે રાતનું ભટકે ભટકે જ છે ને રાતનું ફોક આવતું એરું
તમને યાર સડી ગયો મને લાગે.
રાતનું ન કઈ
એક પોટલી પીધી એમાં સડી ગયો.
આવશે તો. બેહો ભાઈ બેહો.
એટલે હવે મને
રાતનું ભટકું તું તું ભટક નતું રાતનું.
એટલે આ મહેમાન તું તું ચેમ કરે?
ઉભું થા.
એટલે મર્યાદામાં બોલો થોડું.
દારૂ પીને પડતી પડ્યું હતું. ઉભું થા. લા યા મારું હાથ આજે આમ થાય.
એટલે આ રહ્યો દારૂ શું કરું છે ને?
યા એટલે મારું હાથ તો આમ થાય છે મને. બધી માસી કે દોસ્ત બગાડ.
ઓ વગે વગે
એ થાપ મેં વગે મનાલ મહેમાન તો પાસ ગમનો આમ થાય છે આમ.
તારું મારો એમાં મગજ પગમાં મોડી છે.
હું તને ઊંઘું પડો હોય.
ઓ મેડો પણ
આ ઊંઘો પડો. આ તો ઊંઘું પડવું હોય.
એટલે ઉભા તો પણ એક તો એટલે ઉભા તો કી
ના મારે તો ઊંઘું પડવું. મારે તો ઊંઘું પડવું હોય. હે જા જા વીન હે ઊંઘું પડું ઊંઘી જાવું હોય.
હડકી લેવાનું અરે પુરુષ નહીં લાગે એમ તો.
હવે છે ને મહેમાન આવે મારે તો મને
હાથું મગજ છે.
હારું છોડો પડો મને મહેમાન માર માછી ના આવશે અમને
મહેમાન તો કોઈ ના દેખાય.
માછી પૈસા આવશે મારે.
આ દુકાન બંધ થાય, શાકભાજી લાવી સારું ને મેં આમ ભૂચા ઊંઘાડા મસ્ત રોટલો ખાઈ. એટલે એ આકાશભાઈ, ઘણા દાડા દેખાણા તમે તો.
આ શું લાવે છે?
એટલે અમારા માસી આયા છે કે એ શાકભાજી.
હા,
આ શું પહેર્યું હવે મોટો કોટ?
આ તો મારા કાકા લઈ આલ્યો. આ તો ત્રણ ચાર વાર હેડ છે.
ઓવે હલકે ફેર ત્રણ ચાર વાર એટલે જ એવું સમજીને લાવ્યો છે.
હા,
આ બુદ્ધિશાળી આજકાલના થઈ ગયા બધા કાકા. હું નહીં હેડો ને આપણે, હેડો ને માસી.
શું લાવ્યો અમન તો કો?
આ શાકભાજી ડુંગળી બટાકા મસ્ત એવું બધું હતું.
હા, તો અમન બા ખવડાવવું પડે.
તો પછી ચાલો હવે મારે તાર ડોશી પિયર એક તો શું.
સારું.
ચાલો તમે માર ઘેર હટજો ફટોફટ. એટલે આ ડીગુભા અંગા જ્યાં જેવા થાય તેવા થઈ જાય. એટલે આકાશભા, તમારે તો હાઈટ તો વધતી જ નહીં ગતું. આટલા આટલા રો.
માર તો નહીં વધતી આઈ.
એટલે આ એટલે આ શું કરી છે? અલ્યા એ ડીગુભા,
એ મહેમાન એક હાથ ઉપર
અલ્યા એ ના પડે ના પડે ના પડે. અલ્યા મે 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 અલ્યા હા હા ઘણી તાકાત આવી રહી છે.
આ જો
બે બાટલી પાઈ એમણે મેં
અલ્યા વીહ વાળી નો પાવર છે એવું લાગે છે.
有人，
આ
હું શું કહું, આ ઓય ઓયન ઓયન હાથે મેકવાના જ
તાર ઘેર લાવવાનું કીધું છે.
બે લાઈ બે મેં છે બે બે બે
નતા મહેમાનને.
આ ચટ લાવ્યું છે, આ ચટ લાવ્યું છે, આટલું જણું ચટ લાવ્યું.
બેટી કે ભાઈ.
મર્યાદા થોડી આ રેગલું નહીં, આ તો મારા દોસ્તારથી બાકા તમને નહીં ખબર હતી તો.
આ રેગડું છે લાઈ રેગડું યાર, રેગડા જેવું જ છે. મારો ચેટી પાતળું મજાનું
બાવળી ઊંચો કઈ નાખ બાવળી,
અલ્યા તારી દાળમાં કોક કાળું લાગે છે.
માસી હે તો મહેમાન છે.
બાવળી ઊંચો કઈ નાખ.
અલ્યા હાય હાય કાળું લાગે.
અલે હારો ઊંચો ચેમ નહીં થતો?
એ વાવ એડી ગો વાવ વાવજો, બેજો બેજો. અલ્યા અલ્યા
બાવળે ખાઈ ગયા પણ અંગે ખોટા આવડે પેઈ જાય.
એ મેચ તાકી ગયા છે શું?
હા માસી બે એ લાઈ કે કોણ કીધે છે કેમ ભાઈ
આ બધું લઈને આ શું કામ આવશે મારે?
યાર આવું બધું કરો છો
એ બુધાજી બુધાજી બુધા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એ બધું
હા, આ ઇજ્જતના ભવાડ છે, હા ખબર નહીં પડતી તને?
એટલે પણ ઈવનની પીવું તેમાં પાયું તું, ખબર નહીં પડતી? ઈવનની પીવું તેમાં પાયું તું.
ને માસી માસી મને એમ કી આમ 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 કહેતા હું મન તો કોને વાપરો છે હું તો આમ આમ કી
આ ઇજ્જતના ભવાડ છે મારે. એટલે આ શરમ આવે છે ને ડાવડી મુઢા.
આયા કે મારે ખાવા, એટલે પણ આ કે મારે ખાવું છે, પીવું છે, એટલે હું પાયું પડ્યું એને.
એટલે મારે ખબર બાધા લઈને મારે દારૂ પીધો ના ના ખબર નહીં.
તું ના ખબર, આજ મારે ઘરે હું લઈને જવું.
હા લઈ જા તારે, લઈ જાજે.
શાક ખાવું શું લાવ્યું?
એટલે આ શાકભાજી હતી શું?
એ માસી આપણે છે રેગડા શાકભાજી કર્યા છે
એટલે એ રેગણો નહીં દોસ્તાર જા ડીકવા તમારી લઈ જાવ ને, ખોટી મગજ બગાડી.
દોસ્તાર રેગડા રેગડા જેવું લાગે મને, રેગડા જેવા.
જા લઈ જા, હેટ હેટ લઈ જા, લઈ જાજે.
હેડો મહેમાન, હેડો તમે મારે ઘરે હેડો,
આપણે અમે આ મહેમાન છે મારે સારા છે. મારા શેઠ ગામ ના છે પડતર પડ્યું છે
એટલે હેડ બુઆ કો મને મરી જાય ખોટું.
કે આમ થોડું થોડું આમ આમ થોડો વળી જમરો.
હેડો. એ ખાવા ખાવા ખવડાવવાની તાકાત નહીં તેમાં એમ કહે.
આ અમારા મહેમાન છે જિંદાબાદ છે ખરના
હેડો આપણે મારે ઘરે ખાવાના બાવાના જીગુભાઈ ને તમે કોઈ ના ખવડાવી, ખોટા જીગુભાઈ એવાનું નોમ છે એ કહેવાના.
અમારે કરી આપણે એ તો કહેવાના છે એમ
એવાનું કોઈ વેલ્યુ જ નહીં ગામમાં,
કહું ગમે વેલું નથી,
એનું કોઈ ખબર ને તમને વેલ્યુ જ નહીં.
હમ વેલું નથી. એ છે ને રાતનું ભડકાતું હતું, આવતું હતું એટલે.
આપણે હેડો મારા ઘરે, તમને હું ખાવા ખવડાવું, ખાવા ખાઈ.
પછી આપણે તમારે ખાવી ખાના બનાવશે ખાઈને પણ.
આ મારો બનાસકોઠો આ.